વાહ જેસલ જાફરા, વાહ પ્રકાશ જાફરા, બાપો મારો હીરુ જાફરા બાપો.
માંગતો કરોડ રૂપિયા કીર્તાળ, પણ વખતે અમાણો વ્યવહાર તું તો હાસવી લેજે હાંભળા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
શું નામ છે તમારું?
સંદીપભાઈ રમેશભાઈ વકાતર.
શું કહેશો, આપની અહીંયા એક પ્રસંગ છે, ખાસ તો તુલસી વિવાહનો કાર્યક્રમ છે, કઈ પ્રકારની અનુભૂતિ?
સર્વને મારા જય ઠાકર. વકાતર પરિવારના આંગણે તુલસી વિવાહનો અવસર પ્રાપ્ત થયો છે, તે બદલ તુલસી માતાના માવતર બનવાનો વકાતર પરિવારને અવસર મળ્યો, તેથી અમો વકાતર પરિવાર તેમજ ભાગ્યશાળી અનુભવી પ્રાપ્ત કરીએ છીએ. હિન્દુ ધર્મના શાસ્ત્ર મુજબ આજના દિવસે પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ ઠાકર પરણે, ત્યારબાદ આપણા દીકરા દીકરીના લગ્નનો અવસર તેમજ ચોઘડિયાના મુહૂર્ત ખુલે. આ અવસરનો લાવો માણસો પ્રસાદ તેમજ દર્શન લેવાનો લાભ લેશે.
ખાસ તો સંદીપભાઈ, કેટલા સમયની તૈયારી અને લોકો ક્યાં ક્યાંથી પ્રસાદ લેવા, દર્શન કરવા આવશે?
ઘણા દૂરથી માણસો પ્રસાદ લેવા આવશે.
કેટલા સમયની ખાસ તૈયારી?
1.5-2 મહિનાની તૈયારી છે.